વાંકાનેરના લુણસરિયા ગામે હનુમાનજીના મંદિરમાંથી મુકુટ ચાંદીની માળાની ચોરી. વાંકાનેર નજીક આવેલ લુણસરિયા ગામે હનુમાનજી મંદિરમાં રાત્રિના સમયગાળા દરમિયાન મંદિરમાં હનુમાનજીની મૂર્તિ ઉપર રાખવામાં આવેલ મુકુટ તથા ચાંદીની માળાની ચોરી કરવામાં આવેલ છે, જેથી કરીને આ બનાવની ગામના સરપંચ દ્વારા વાંકાનેર પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે જવા માટે રવાના થયેલ છે અને વારંવાર મંદિરને તસ્કર દ્વારા નિશાન બનાવવામાં આવતું હોય ગામના લોકોમાં રોષની લાગણી છે તથા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. સામાન્ય રીતે શિયાળા દરમિયાન ચોરીની ઘટનાઓ બનતી હોય છે અને સઘન પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠતી હોય છે, તેમ છતાં પણ તસ્કરો દ્વારા જુદા જુદા વિસ્તારની અંદર ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવે છે. તેવી જ રીતે વાંકાનેર નજીક આવેલ લુણસરિયા ગામે હનુમાનજી મંદિરમાં ગતરાત્રિના બેથી અઢી વાગ્યાના અરસા દરમિયાન મોઢા ઉપર બુકાની બાંધેલ એક તસ્કર પ્રવેશ કરે છે અને ત્યારબાદ હનુમાનજીની મૂર્તિ ઉપર રાખવામાં આવેલ મુકુટ તથા ચાંદીની માળાની ચોરી કરે છે અને આ શખ્સ મંદિરમાં આવતો હોય અને આભૂષણ લઈને ભાગતો હોય તે પ્રકારનું સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે, જેથી આ ઘટના અંગેની જાણ ગામના સરપંચ દ્વારા વાંકાનેર પોલીસને કરવામાં આવતા પોલીસે બનાવની આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે. અને ઉલ્લેખનીય છે કે ગત સાતમા મહિનામાં આજ મંદિરની અંદર તસ્કર દ્વારા ચોરી કરવામાં આવી હતી અને ત્યારે પણ ગામના સરપંચ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જો કે તસ્કર પકડાયેલ નથી અને વધુ એક વખત આજ મંદિરમાં ચોરીની ઘટના બની છે, જેથી કરીને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે.
ભાઈ, હું લુણસરિયા સરપંચ છું, જયુભા પ્રતાપસિંહ ઝાલા. અમારા રાણી મુના હનુમાનજી છે, જે સાતમા મહિનામાં ચોરીનો બનાવ બન્યો હતો, એ બનાવ આજ રાતે બે ને પાંચે, બે વાગ્યા પછી બન્યો, બે ને પાંચને આડે ગાળે, બરોબર. રાતે બે ને પાંચે આવ્યા છે, ચોરી થઈ, એક મુગટ લઈ ગયા છે, એક ચાંદીની માળા છે અઢીસો ગ્રામની, એ બે લઈ ગયા છે. રાતે સીસી કેમેરામાં કેદ થયું છે. આ વ્યક્તિ એ જ છે, સેમ દેખાય છે, જે સાતમા મહિના મહિના બન્યો હતો, એ દોઢ કરોડનો મુગટ હતો, બરોબર. અને અમે સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી.